ગઈકાલે હળવદ માર્કેટ યાર્ડમાં કપાસના ઢગલામાં આગ લાગી હતી. આ ઢગલાની હરાજી આવી ગઈ હતી, પરંતુ તોલ થયો નહોતો, એટલે આ જે ઢગલા છે એ ખેડૂતોના હતા. સાડી ત્રણસોથી ચારસો મણ જેટલો જે કપાસ છે તે હળગી ગયો હતો, ઉપર ઉપરનો હળગ્યો હતો અને બાકી પાણીનો મારો ચલાવ્યો હતો, એટલે મતલબ કે એ કપાસ જે છે એ બગડ્યો હતો. એટલે માર્કેટ યાર્ડ પણ એવું નક્કી કર્યું હતું કે ભાઈ ખેડૂતોને નુકસાની ન આવે એવું કંઈક આપણે આયોજન કરીએ. આજે બીજો દિવસ થયો છે. માર્કેટ યાર્ડના સેક્રેટરી મહેશભાઈ આપણી સાથે છે, થોડી એમની સાથે જ વાત કરી. પહેલાં તો મહેશભાઈ, ગઈકાલે જે આગ લાગી હતી, શેના કારણે આગ લાગી કંઈ ખબર પડી?
ના, એ કંઈ એવું ખબર પડી નથી, પણ મારા મતે કોઈને બીડીની ટેવ હોય અને ભૂલી ગયા હોય કોઈ મિત્રો, જે કંઈ યાર્ડ બજાર ચોગનમાં હોય, એટલે એની અંદર કદાચ કોઈથી ભૂલ થઈ હોય સહી, તો કોઈ આવું કરે નહીં. અને શેના હિસાબે લાગી આપણે કાલે પ્રયત્ન કર્યો, પણ પછી એવું કંઈ ખાસ ખબર નથી પડી.
કેટલો કેટલો કપાસ સળગી ગયો હતો?
કપાસમાં પહેલાં મને એવું લાગતું હતું કે દસક ઢગલા જ્યારે અમે ઓલવતા હતા એટલે એવું લાગ્યું કે દસક ઢગલા છે તો અંદાજે પાંચસો મણ થશે, પણ પછી સાંજે કપાસને અલગ કરી અને જોયું તો ત્રણસોથી સવા ત્રણસો મણ જેટલો કપાસ છે અને આઠ જ ઢગલા હતા, થોડા નાના હતા, થોડા મોટા હતા. એમાંથી અમે બળેલો કપાસ ઉપરથી અલગે કાઢી લીધો અને સારો કપાસ અલગ કર્યો. એટલે જે બળેલો કપાસ છે એનો વજન મેં કરાયો હતો એટલે સિત્તેર મણ વજન થયો. એટલે બીજો કપાસ છે અત્યારે તડકે રાખ્યો છે, સારો છે, એટલે એ હમણાં કદાચ વેપારીઓને આપણે આપી પણ શકીશું. પણ સિત્તેર મણ જેટલા જ કપાસમાં બગાડ છે, એથી વધારે કંઈ બગાડ જેવું છે નહીં. અને જે કંઈ આઠ ખેડૂત મિત્રો હતા એની અંદરથી પાંચ જેટલા ખેડૂતોને આપણે જાહેરાત કરી હતી કે જે કોઈ મિત્રોના નુકસાન થયું છે, ઓફિસ તમે વજન ચિઠ્ઠી લઈને કે જે કોઈ છે, તો ઘણા ખેડૂત એવા હતા કે ભાઈ વજન ચિઠ્ઠી કરાઈ નથી, તો આમ તો એમને વજન કરાવવો પડે, પણ આવા સમયે એક બે જણા એવા હતા એટલે આપણે કીધું કે તમે ખાલી લખી દો કે આ તારીખે અમે આવ્યા હતા, એન્ટ્રી તમારી મેળવી લેશું, નિયમ મુજબ તમને વજન કરાવવો પડે. એમ કદાચ નથી કરાવ્યો એટલે આપણે એમાં બાંધછોડ રાખી અને એમની વજન ચિઠ્ઠી લઈ અને જે કમિશન એજન્ટના ત્યાં એમને કપાસ ઉતાર્યો હતો, એટલે અત્યારે એમને આપણે કીધું છે કે ભાઈ તમે જે વજન થયો છે અને હરાજી થઈ ગઈ હતી એટલે જે ભાવ થયો છે એ ભાવના પૈસા તમે ખેડૂત મિત્રોને સાંજ સુધીમાં તમે આપી દો. એટલે પછી જે કંઈ વિષય છે, કેટલું નુકસાન છે, શું છે, આગળ ક્યાંથી વળતર મળશે, શું છે, એ બધું વેપારી અને એપીએમસી વચ્ચે રે, ખેડૂત હેરાન થાય નહીં અને નુકસાન એવું કંઈ છે નહીં. અને વેપારી અમારા મજબૂત છે, એવું કંઈ અમે એક વખત તમે જાણો છો પાંચ હજાર મણ જેટલી મગફળી પલળી હતી તો પણ વેપારીએ તોલી લીધી હતી એ જ ભાવથી. એટલે એ વેપારી સાથે મળીને કરશું, પણ ખેડૂતોને આપણે સાંજે પૈસા આપી અને છૂટા કરી દીધા છે.
એટલે એ સવા ત્રણસો મણ જેવી તમે વાત કરી, બધાય કપાસના ટૂંકમાં જેને હરાજી આવી ગઈ હતી, જે ભાવ હતો એ ભાવના પૈસા એને ચૂકવી દીધા. બાકી જે કપાસ હળગી ગયો કે જે પલળી ગયો કે એ વેપારીને એપીએમસી નક્કી કરીને વિષય કરશે.
હા, એટલે એમાં હા, એટલે વેપારી એટલે આપણે કમિશન ખેડૂતોને બધા પૈસા જે કંઈ હતા એ આપી દીધું. શું કામ ઓછા ખેડૂતો હતા. કાલે કંઈ આવો પ્રશ્ન બને અને જાજુ બને તો ખેડૂતો એમ કહે કે આવું કંઈ થઈ જાય તો એપીએમસી ના, એની અંદર પછી વીમો લીધેલો હોય, ગવર્મેન્ટ સહાય ચાલુ કરે, જાહેર થાય. બીજા એપીએમસીમાં પણ આ મરચાંનો એક વખત કદાચ બીજા એપીએમસીમાં બનેલો છે પ્રશ્ન, તો જો વીમા કંપનીના થ્રુ આપણે જવા જઈએ તો ઘણો બે અઢી વર્ષનો ટાઈમ લાગે.
એટલે આપણે વીમો કે એવું કંઈ લીધેલું મહેશભાઈ?
આપણે છે, આપણે વીમોય છે, પણ વીમો આપણો મોટો હોય એટલે મૂકવા જઈએ તો એના પ્રીમિયમમાં વધારે ઘટાડો થાય. પછી એક્સેસ લાગે કે ટોટલ માલ તમારો આજની તારીખમાં કેટલો હતો, તો આપણી તમે જાણો છો કેટલો બધો માલ હોય. પછી એના માટે ડોક્યુમેન્ટ કરવા, એફએસએલ કરાવવું, બધું કરવું પડે. વીમા કંપની પણ આવી હતી કે તમારે કરવું હોય તો, પણ અમે નુકસાની જોઈ અને વીમા કંપનીને પણ કાલ લખી દીધું છે કે ભાઈ અમારે કંઈ અત્યારે આ ક્લેમ કરવાનું થતો નથી, કારણ કે વેપારીઓએ કીધું કે અમે આ જે કંઈ છે એ પૈસા ચૂકવી દઈએ, કેટલું નુકસાન આવશે ને એ પ્રમાણે પછી અમે જોઈ લઈશું. એટલે અત્યારે પણ કોઈ ખેડૂત મિત્રો એવું ન સમજે કે યાર્ડની અંદર પલળે કે સળગે તો એપીએમસી અમને પૈસા આપશે. એના માટેના રસ્તા એપીએમસી કરી દે. પણ એપીએમસીમાં ખેડૂતો આવે છે ઘણી વખત, તમે જોતા જ હશો, તમે મીડિયાના માધ્યમથી અમારા સમાચાર આપો. ઘણી વખત એક વખત જ આ તમે જુઓ તો એક રવિવાર એવો હતો કે બહાર ખેડૂતોની લાઈન હતી ને અંદર જગ્યા હતી, તો શનિવારના સાંજે આવી રીતે જ મીડિયાને ખેડૂતને આ બધું કોઈનું નામ નથી આપતો, પણ અંદર ખાલી છે તો તમે વાહનો કેમ નથી લેતા, શું કામ ખેડૂતને હેરાન કરો છો? તો આ વિષય ખેડૂતોને પણ સમજવો પડે કે હેરાન કરવાનો વિષય નથી. શનિવારે તમે આટલું યાર્ડ ભરી દો અને રવિવારે તમે ખાલી મેહુલભાઈ એટલું વિચારો કે આ દસ વાગે સોમવારે જે ઘટના બની, આ ઘટના રવિવારે સવારે દસ વાગે બની હોત તો કમિશન એજન્ટ હાજર ન હોય, ખેડૂત હાજર ન હોય, અમે પણ હાજર ન હોય, ખાલી સિક્યુરિટી હાજર હોય, અમે પહોંચી ત્યાં અડધી કલાક કલાક થઈ જાય ને બધું. એટલે ખેડૂતો પણ અમે જે ટાઈમ આપીએ છીએ કે આટલા વાગે આવો, આટલા વાગે માલ નાખો, યાર્ડ ખાલી પડ્યું હોય તો છતાં તમને હેરાન કરવા માટે ના હોય, પણ તમારા જ માલની સુરક્ષા એને વિચારી અને અમે આયોજન કરતા હોય, એટલે અમે જે કંઈ કહીને એની અંદર તમારે થોડોક સહકાર આપવો પડે. બીજા નંબરમાં હોય બીડીની ટેવ ઘણાને હશે, ઘરે પીવાય, કોઈને હું એવું નથી કહેતો, આમ તો ના જ પીવાય, પણ યાર્ડની અંદર તમે જ્યારે આવો છો ને ત્યારે તમે ગમે ત્યારે એવું કહે કે અમારું યાર્ડ, અમારું નહીં પણ આપણું યાર્ડ છે આ. આપણું અમારું એટલે પછી આવી છૂટી હોય કપામાં તમે બીડી પીતા પીતા જાઓ ગમે એ નાખી દો, ના, એવો અધિકાર કોઈને આપેલો. આપણું યાર્ડ છે, અમારું ઘણા કહે છે કે અમારું યાર્ડ છે, તમારું છે, તમારું નહીં આપણું યાર્ડ છે. આની અંદર જ્યાં ત્યાં આ ખાવાની આઈટમ છે, જીરાની હરાજીમાં, મગફળીની હરાજીમાં કેટલાનું મસાલા ખાઈને પિચકારી મારતા જોઉં છું સાહેબ. તો હવે એ આપણા ઘરમાં જ ખાવામાં આવવાનું છે ને, એટલે અમુક નૈતિક જવાબદારી હોય, થોડીક વિવેક બુદ્ધિ હોય, એ બધાએ વાપરવી પડે કે કચરો છે, મસાલો ખાધો તો તમે નાખશો તો અમે વારવાના છીએ, પણ તમે દસ જણા એટલું સમજીને ડબ્બામાં નાખશો તો અમારા જે બહેનો વારવાવાળા છે ને દસ ટકા કામ ઘટી જશે. તો એ રોજ બે શેડ વારે છે તો અઢી શેડ વારશે. એટલે અમુક ખેડૂત મિત્રોની, વેપારી મિત્રોની, અમારા સ્ટાફના મેમ્બરની, અમારા પદાધિક જે કોઈ લોકો યાર્ડની અંદર દાખલ થાય છે, બધાની થોડીક નૈતિક જવાબદારી છે આ બાબતમાં. કદાચ હું બીડી પીતો હોય, બરાબર, અને તમે જોઈ જાઓ તો તમે ખેડૂત છો, છતાં મને તમારે સારી ભાષામાં તો મેહુલભાઈ કહેવું પડે કે ભાઈ એ આ ન કરવું જોઈએ. એના માટે કદાચ કોઈ આપણને બે શબ્દો કહી જાય તો એ સાંભળીએ લેવાય. અમે દરેક જગ્યાએ અમે અમે જોઈએ તો અમે ટોકતા જ હોય, બરાબર. પણ આવું છે કે આની અંદર કોઈ થૂંકતું હોય તો કહેવાય, કોઈ કચરો કરતું હોય તો કહેવાય, કોઈ આડેધડ પાર્કિંગ કરતું હોય તો એને ટોકાય ખરું ભાઈ થોડુંક આમ રાખને તો વ્યવસ્થા સચવાય. આ બધાની જવાબદારી છે, અમારી તો જવાબદારી છે, અમારી નજર પડે ત્યાં સુધી અમે કરતા જ હોય. પણ યાર્ડની અંદર આવતા દરેક મિત્રોને મારી વિનંતી છે કે આવી નાની નાની બાબતમાં ગંભીર નુકસાન ખેડૂતોને કે વેપારીઓને થાય તો એવી બાબતમાં આપણે થોડી તકેદારી રાખીએ અને બીડી અને સિગરેટ તો બજાર ચોગનમાં પીએ જ નહીં.
ઓકે, તેની સાથે ફાયરના સાધનો માર્કેટ યાર્ડમાં લગાવેલા છે, એટલે અત્યાર સુધી કદાચ કામ નહીં આવે, આ પહેલી વખત આવ્યા, કારણ કે એ બધું હતું એટલે આ જે નુકસાની વધારે થતા અટકી ગઈ સહેજમાં.
હા, ફાયરના સાધનો આપણે જ્યારથી આ નવા શેડ બન્યા ને ત્યારે પહેલાં જૂનામાં હતું, પછી નવાનું બધું લગાવવાનું કામ ચાલુ હતું, એટલે એ લગાવી અને દિવાળી પહેલાં જ આપણે કમ્પ્લીટ કરી અને એની ચકાસણી કરી હતી કે હવે આપણું ફાયર સેફ્ટી રેડી છે. અને ફાયરના સાધનો હતા જ એટલે એક મિનિટ આગ લાગી અને ચાર મિનિટમાં ઓલવાઈ ગઈ. જો ફાયરના સાધનો આપણે ફાયર સેફ્ટી અહીંયા અંદર ના હોતા ને એ પાણી ટાઈમસર ના હોત, નગરપાલિકા સમયસર જ આવી હતી, પણ એ અહીંયાથી પહોંચે ત્યાં સુધીમાં થયું એના કરતાં થોડું તો વધારે નુકસાન થાત જ. એટલે આપણી જે આ એક કહેવાય ને કે આ ઓલું ફર્સ્ટ એડ જેવું હોય કે થોડુંક આપણે ગાડીમાં પણ રાખતા હોય વાગે તરત લગાવવાની ટ્યુબ, તો આપણે જે કર્યું છે એ કામ આવ્યું છે, એ કાલે જ દેખાણું છે. ફાયર સેફ્ટી આપણી રેડી જ હોય છે, પાણીનો ટાંકો, અંડરગ્રાઉન્ડ ટાંકો આપણે રાખવાનો પ્રયત્ન કરીએ છીએ, પણ વિનંતી એવી છે કે આવું ફરી ક્યારે ના બને એની તકેદારી તમામ મિત્રોએ રાખવી જોઈએ.